અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગત તારીખ 21/4/2024ના રોજ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ, ahmedabad ખાતે ahmedabad જિલ્લા પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશન 2024 ભવ્યાતિ ભવ્ય પ્રકારે સંપન્ન થયું કે જેમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા, મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખો, પ્રદેશ કારોબારીના સભ્યો, ઝોન પ્રભારીઓ, અલગ અલગ જિલ્લાઓના જિલ્લા પ્રમુખો, અલગ અલગ તાલુકાઓના તાલુકા પ્રમુખો, જિલ્લા તાલુકાની કારોબારીના સભ્યો અને ahmedabad સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી 700થી વધુ પત્રકારોએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડાએ ગીત સંગીતના સુરે લાવ્યા હતા અને પત્રકારોને સંગીતના સુરે ઝૂમતા કરી દીધા હતા. દીપ પ્રાગટ્ય અને અંત્ય સાથે પત્રકાર એકતા પરિષદ અને ભારત માતાની જયના ગગનભેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યો હતો. ત્યારબાદ ahmedabadના મહાઅધિવેશનમાં યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારો અને પોલીસ વચ્ચેના સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરી અને સાથે પત્રકારોના કાર્ય અને પોલીસના કાર્ય અંગે પણ ચર્ચા કરી હતી. બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા. ahmedabadમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાને સંપૂર્ણપણે દૂર કરવાની કરેલા કામની વાત કરી હતી. તેમજ તેમના દૂરંદર્શી વિચારો દ્વારા ટ્રાફિકની આમ જનતાની મુશ્કેલીઓ દૂર કરવાની વાત કરી. તેઓએ વધુમાં નારોલ ચાર રસ્તા તેમજ અન્ય જગ્યાએ થતી ટ્રાફિકની સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. પત્રકારોની કાર્યપ્રણાલી અને કર્તવ્ય નિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી. આમંત્રિત મહેમાન યુવાન સફીન હસન, સુરેન્દ્રભાઈ બક્ષી, ધર્મેન્દ્રભાઈ શાહ, જીતુભાઈ પંડ્યા, શ્રીમતી ગીતાબેન પટેલ, શ્રી હાર્દિક કુમાર, યોગેશભાઈ વ્યાસ, સિલ્વર ઓફ કોલેજ પ્રતિનિધિ શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, શ્રી જીગરભાઈ ગજ્જર, શ્રી રામનભાઈ ભરવાડ, શ્રી અરવિંદભાઈ વેગડા, પાર્થ પ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર હાજર રહ્યા હતા. પત્રકાર એકતા પરિષદ ahmedabad અને ahmedabadની ટીમ વતી જિલ્લા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા આ મહાઅધિવેશનના આયોજનમાં ખભેથી ખભો મિલાવી સાથ સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો, મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે ભોજન લઈ સૌ કોઈ છૂટા પડ્યા હતા.
નાખો તો ડાયરેક્ટ બાષ્પીભવન થઈ જાય એવી બપોરે, અને જ્યારે બધા જ આરામ કરે છે એવા રવિવારના દિવસે જે એકતા બધા બતાવવા માટે આપણે બધા ઉપસ્થિત થયા છે, એ એકતાના દર્શન કરીને બધાને અને આયોજકોને ખાસ ખાસ અભિનંદન પાઠવું છું. I guess આ ahmedabad જિલ્લા પૂરતા સીમિત છે, રાઈટ? કે ગુજરાતના છે? ahmedabad. આમ જનરલી પોલીસ અને પત્રકારોનો સંબંધ આપણને બધાને ખબર છે. અને એટલે જ મેં વિચાર્યું કે ચલો આજે જઈને કંઈક વાત કરીએ. ઓફિસમાં તો કરતા હોઈએ છીએ, ફિલ્ડમાં પણ કરતા હોઈએ છીએ, બટ આજે લોકશાહીનો ચોથો સ્તંભ જેને ગણી શકાય એ પત્રકારત્વ, એ મીડિયા જગત અને એ જગત સાથે સંકળાયેલા આપ સર્વે લોકો. મિત્રો, તમારી અને અમારી નોકરીમાં બહુ જાજો ફરક નથી, કારણ કે ન તો તમારા નોકરીના ટાઈમ ફિક્સ છે, ના અમારા નોકરીના ટાઈમ ફિક્સ છે. રવિવાર કે સોમવાર, ગુરુવાર કે શનિવાર, ફર્સ્ટ હાફ કે સેકન્ડ હાફ કે લેટ નાઇટ કે અર્લી મોર્નિંગ, આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ કે ગમે ત્યારે ગમે ત્યાં જવાનું થઈ શકતું હોય છે. હું એવા તમામ પત્રકાર મિત્રોનો અત્રે આભાર વ્યક્ત કરવા માંગુ છું જે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી, કે આ લોકશાહીને જીવંત રાખવામાં, લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે, પોલીસ તંત્રની છે, એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે. અને એ જવાબદારી વર્ષોથી તમામ લોકો નિભાવતા આવ્યા છે. બહુ વાસ્તવિક વાત એ છે કે કોઈ પણ સિસ્ટમ પરફેક્ટ નથી. ન પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે, ન રેવન્યુ સિસ્ટમ પરફેક્ટ છે, ન જ્યુડિશરી પરફેક્ટ છે, ન લેજિસ્લેટિવ પરફેક્ટ છે, ન મીડિયા જગત પરફેક્ટ છે. પણ આપણા બધાની હંમેશા એ નેમ રહેવી જોઈએ, એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય. પણ એ બનાવવા માટે, એ આદર્શ સમાજની સ્થાપના માટે, લોકોને એમના અધિકારો મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં લઈ જાય. ઘણા બધા લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનું થાય છે. પૂર્વ અમદાવાદમાં જ્યારે મારું પોસ્ટિંગ થયું એના પહેલાં હું ભાવનગરમાં પણ હતો, ત્યાં પણ મીડિયા જગતના ઘણા લોકો જોડે મળવાનું થતું. અમદાવાદમાં આવ્યા પછી પણ ઘણા લોકો જોડે મળવાનું થયું. દરેકનો એક પોતાનો આગવો અભિગમ હોય છે અને દરેક અભિગમ સાથે લોકો કામ પણ કરતા હોય છે. 99% કેસમાં એવું થાય છે કે એ અભિગમ એ મારો હોય કે પોલીસ તંત્રનો હોય કે કોઈ પત્રકારનો હોય, એનો અલ્ટિમેટ એમ એક જ હોય છે કે અલ્ટિમેટલી લોકોનું સારું કઈ રીતે થાય, અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છીએ એનું સારું કઈ રીતે થાય. એ 99% સુધી કોઈ વાંધો નથી. વાંધો એ 1%માં આવે છે કે જ્યાં હિતોનો ટકરાવ વ્યક્તિગત હોય છે. હું અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત થયો છું માત્ર સારું બોલવા નહીં, પણ સાચું બોલીને જઈશ. અને બંને બાજુ લાગુ પડે છે. આ 1% હિતોનો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી, એ બંને પાર્ટીની વાતની વાત કરું છું. પણ 1% હિતોના ટકરાવમાં જે સંઘર્ષ ઊભો થાય છે એને ક્યાંક ને ક્યાંક જો ભૂલથી પણ આપણે સપોર્ટ કરી બેસીએ તો એ ખાઈ જે છે હંમેશા મોટી થતી જાય.
હમણાં રિસેન્ટલી પૂર્વ અમદાવાદમાં એક બનાવ બનેલો, જેની અંદર તદ્દન ખોટી રજૂઆત, તદ્દન વ્યાજબી, તદ્દન ગેરવ્યાજબી માગણી અને તદ્દન આમ કહી શકાય ને કે બેઝલેસ આક્ષેપો સાથેનો એક બનાવ સામે આવેલો. મને લાગ્યું કે આની અંદર ધ્યાન દોરવા જેવું છે, એટલે પત્રકાર એકતા પરિષદના પ્રમુખશ્રીનું મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે. એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શુંથી શું થઈ છે. એન્ડ ઇમિડિયેટલી he said કે તો સર, અમે કશું જ નહીં કરીએ. અને અલ્ટિમેટલી જે સિસ્ટમ બનવાની છે, જે મજબૂત બનવાની છે, એની અંદર બંનેનો ફાળો રહ્યો. પણ એ 1% લોકો માટે જો થઈને આપણે બંને તંત્ર અથવા તો બંને પાર્ટી એકબીજાની આમને સામને આવી જઈએ તો અલ્ટિમેટલી આપણો જે આશય છે કે લોકોનું સારું થવું જોઈએ એ નથી થતું. મિત્રો, એક વાત હું ચોક્કસથી એક્સેપ્ટ કરીશ કે ન્યૂઝ મતલબ નકારાત્મકતા જ હોય, લોકોને પોઝિટિવ ન્યૂઝમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. આજે ટ્રાફિક પોલીસે 20 રિક્ષાઓ ડિટેન કરી એ કોઈને વાંચવું નહીં ગમે. અહીંયા રિક્ષાઓ ઊભી રહે છે એ વાંચવું ગમશે, કારણ કે એ પ્રશ્ન લોકોને રોજ ફેસ થતો હોય છે. I agree in that, but let's discuss together કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઊભી રહે છે. જર્નલિઝમની જ્યારે આપણે વાત કરતા હોઈએ, હું એનાથી એક સ્ટેપ આગળ જઈને ઇન્વેસ્ટિગેટિંગ જર્નલિઝમની વાત કરવા માંગુ છું. કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્ન શું કામ છે એના મૂળ સુધી પહોંચીએ. આપણે માત્ર એટલું છાપીને ના અટકીએ કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ ઊભી રહી જાય છે, અડીંગો જમાવી દે છે. પણ let's think કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી રહે છે. લેટ્સ ડેલિબરેટ કે ત્યાંથી લગભગ અડધું ahmedabad ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે, ઉતરે છે અને સિટીમાં જાય છે, સિટીમાંથી આવે છે અને ત્યાંથી બેસીને જાય છે. પણ શું એ રિક્ષાઓ અને એ પબ્લિકને બેસવા માટે, ઊભા રહેવા માટે, બોર્ડ કરવા માટે, ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે ત્યાં? જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ એ 500 મીટર દૂરથી શરૂ થાય છે અને એ રોડ આખો ખુલ્લો છે, એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં. એની કોઈ વ્યવસ્થાપન માટે આપણે ક્યારે પ્રશ્ન પૂછ્યો છે? ભડાસ કાઢું છું થોડું. ત્યાં હું 24 કલાક ટ્રાફિક પોલીસ ઊભો રાખીશ, બીજા 24 કલાક હટાવી દઈશ, પાછી પરિસ્થિતિ એની એ જ થઈ જશે. કારણ કે પ્રશ્ન ત્યાં રિક્ષાનો નથી, પ્રશ્ન યોગ્ય ફેસિલિટી અને રોડ એન્જિનિયરિંગ છે કે નહીં એનો છે. છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારે ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો, જે સર્કલ દર મહિને 2 વાર ટ્રાફિક જામ થતો હતો, કે એના સીટીએમ પર આવે છે. મારે એ વાત પણ એપ્રિશિએટ કરવી પડે કે જ્યારે સીટીએમ ચાર રસ્તા અમે બંધ કરાવે ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ કર્યો, સ્થાનિકો. But I must appreciate media કે મીડિયાએ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપ્યો.
કારણ કે અમારા માટે હંમેશા બે પક્ષો હોય છે. પોલીસ અને બીજા તંત્રમાં પ્રોબ્લેમ જ આ છે અથવા તો તફાવત જ આ છે કે બીજું કોઈ જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય ને તો એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય. ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે, એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે. વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે, એક બાજુ ડ્રેનેજ છે, એક બાજુ જમીન છે, એક બાજુ માણસ છે. પોલીસ માટે એવું છે કે બંને બાજુ માણસો છે, એટલે એક તો નારાજ થવાનું થવાનું થવાનું. સીટીએમ ચાર રસ્તે જ્યારે બંધ કરવાનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ કર્યો ત્યારે એક પક્ષ એવો હતો કે જેમાં એમને ખૂબ સરળતા થઈ, બીજો પક્ષ એવો હતો જે સ્થાનિક માણસો હતા જેને ત્યાં જ ધંધો કરવાનો હતો, એમને દુઃખ થયું. પણ હવે મારે પેલા 4 લાખ માણસોનું જોવાનું જે રોજ ત્યાંથી પસાર થાય છે કે પેલા 400 માણસો જોવાનું જે રોજ ત્યાં રહે છે? ચુનાવ કરના થા, બટ અલ્ટિમેટલી જે લાર્જર ઇન્ટરેસ્ટમાં છે that we have to follow. એને પણ લગભગ 75 વર્ષ ઉપર થઈ ગયું છે. આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો, 1940થી લઈને 1950 વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું પડે, આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુવાળા, એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે. જે દેશને ઘઉંની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે. અને એમને નથી થતું, આ પેલા 5000 વર્ષ જૂના ડીએનએની તાકાત છે કે આપણે એ કરી શક્યા છે. અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે. કારણ કે દેશના બંધારણની શરૂઆત we the people of india થી શરૂ થાય છે. બાકી નોકરી છે, સરકારી અધિકારીઓ આવશે જશે વગેરે વગેરે, સિસ્ટમ ચાલતી રહેશે. પણ આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા બધા ahmedabadના છે તો ahmedabad શહેરને આગળ કઈ રીતે લઈ જવું, ahmedabadને દેશની ગ્રોથ કેપિટલ કઈ રીતે બનાવવું, એ નક્કી કરવાની જવાબદારી આપણા બધાની છે. વિકાસ કરવો છે પણ એ વિકાસ બેલેન્સ્ડ હોવો જોઈએ. માત્ર કોઈ એક વર્ગના લોકો નહીં, માત્ર કોઈ એક ધનવાન લોકો નહીં, પણ આ દેશના, આ શહેરના ગરીબમાં ગરીબ માણસને કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી શકીએ, that we have to understand, that we have to work upon. અને બહુ જ આશા છે આ દેશના યુવાનોથી, બહુ જ આશા છે તમારા બધાથી, બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂરત દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી રહી છે.
આ વિશ્વાસ જ લોકશાહીનો શ્વાસ છે અને એ લોકશાહીને જીવતી આપ, અમે અહીંયા ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે. દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે, પણ અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિતથી ઉપર સામાજિક હિત, સામાજિક હિતથી ઉપર રાજ્ય હિત અને રાજ્ય હિતથી ઉપર રાષ્ટ્રહિતને જ્યારે આપણે મૂકતા થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એ નિભાવતા થઈશું. Once again, thank you so much for having me here. જય હિન્દ, જય ભારત. અને હા, એક તાળી આ બધા માટે. આટલી ગરમીમાં સૂટ પહેરીને ફરે છે. મેં એન્ટર થતા પૂછ્યું કે આ સૂટમાં ગરમી નથી લાગતી? તો મને કે શું કરીએ સર, પહેરવો પડે. મેં કીધું ક્યાં કરે, બાબા બને તો હિન્દી બોલના પડેગા.
કાંત્રોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ, gujarat. આજે ahmedabad જિલ્લાના પત્રકારોનું સ્નેહમિલન સાથે અધિવેશન હતું. ahmedabadના અધિવેશનમાં વિશેષતા એ હતી, મોટો જિલ્લો હતો, સુંદર આયોજન હતું, ત્યારે પ્રદેશ કારોબારીની રચના કરીને એની જાહેરાત, એનું સન્માન અને એના નિયુક્તિપત્રો અહીં અપાણા. ahmedabadના આંગણે આજે 33 જિલ્લાના પ્રમુખોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાણા. ત્યાર પછી 12 ઝોનના 60 હોદ્દેદારોને પણ નિયુક્તિપત્ર અને સન્માન અપાયા અને મહિલા વિંગના તમામ કારોબારી હોદ્દેદારોને પણ નિયુક્તિપત્રો અને સન્માનપત્ર અપાયા. આજે આખા ગુજરાતનું જેને ક્રીમ કહી શકાય આ સંગઠનનું, એ ક્રીમ 33એ 33 જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યું અને બધાનું સન્માન કરવાની અમને તક મળી. કારણ કે દરેક જિલ્લામાં અમે જઈએ ત્યારે જિલ્લાવાળા અમારું સન્માન કરતા હોય છે, પણ એનું સન્માન કરવાની 2 વર્ષે એક વખત અમને તક મળે છે. ત્યારે આજે અમે લગભગ બધાના સન્માન કર્યા છે, છતાં સમયના અભાવે કોઈ રહી ગયું હોય તો એના વતી હું ક્ષમા ચાહું છું. અને આજના કાર્યક્રમને સફળતા અપાવવા માટે ટીમ ahmedabadે જે મહેનત કરી છે, જે જહેમત ઉઠાવી છે, હસમુખભાઈ, એના ઉપપ્રમુખો, મહામંત્રીઓ, આખી ahmedabadની ટીમ, એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને આજે આ કાર્યક્રમને સફળતા માટે એને ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો એના માટે લગભગ એક મહિનાથી સતત પ્રયત્નો ચાલુ હતા અને એમાં અમારી ટીમ, ઉપપ્રમુખો, મહામંત્રીઓ અને એ બધાનો ભરપૂર સહયોગ રહ્યો અને કારોબારી ટીમના દરેકે દરેક સભ્યોએ મને સહકાર આપ્યો છે અને મારા હાથ મજબૂત કર્યા છે. એ બદલ દરેકે દરેકનો હું આભાર માનું છું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.